નમસ્કાર પરમભાઈ.
નમસ્કાર.
ઘણા લોકો એવું કહે છે કે સાહિત્યની અંદર પણ પક્ષપાત જોવા મળે છે, તો એ વિશે તમારું શું કહેવું છે?
જી. દર્શનભાઈ, સાહિત્યની અંદર ક્યાંય પક્ષપાત જ નથી. આપણા કવિઓએ, અમારા કવિઓએ તો અમે તો જ્યાં સારું જોયું છે ત્યાં કવિઓ એનું વર્ણન કર્યું છે. અમે તો મકોડાના દોહા કીધા કે મકોડો મૂરખ ઘણો, એને ખાવું લગરી ખાય, એની કણના કટકા થાય તો કરોડ નો મૂકે કાગડા. અને એના એ જ કવિ કવિ કાગ બાપુએ રામનોનું ખાડું અને એમાં કાગલી નામની ભેંસ અને એને હાવજને ભગા લેવે તો એ હાવજનું છપાકરું કવિ કાગ બાપુએ લખેલું છે. સાહિત્યની અંદર કે પક્ષપાતની વાત જ આવતી નથી, કારણ કે સાહિત્યની અંદર તો ગુણનું મહત્વ છે, એમાં કોઈ જ્ઞાતિ જાતિના ભેદ જ નથી. પછી કોઈ પણ હોય, તું વણકર અમે વણાર, નાઈતે નેડો નહીં, પણ તારા ગણને જોઉં ગજમાર, તારી જાતિનો પૂછું જોગડા. તો એ સાહિત્યની અંદર ગુણની વાત છે, ગુણનું મહત્વ છે. ખેતી કેમ કરવી એ આપણા સાહિત્યની અંદર કીધું છે કે ઘઉં ઘાટા, તલ પારવા, ચણા ડેડક ઠેક, અહીંયા તો કર્મે વાવીએ કપાસિયા અને શેરડ ખૂંડી કે. સાહિત્યની અંદર ખેતી કેમ કરવી એ તમને સાહિત્ય જણાવે છે કે ઘઉં ઘાટા, ઘઉં વાવવા તો ઘાટા વાવવા, ઘઉં ઘાટા, તલ પારવા, તલ તલ વાવવા હોય તો ભેડી ભેગી રેતી ભેળવીને વાવવા જોઈએ. ઘઉં ઘાટા, તલ પારવા અને ચણા ડેટક ઠેક, ડેટકો ઠેકડો મારે એટલા અંદર ચણા વાવવા જોઈએ. અને કર્મે વાવીએ કપાસિયા, એક એક પગલાનું અંતર રાખીને કપાસિયા વાવવા જોઈએ. અને શેરડ ખૂંડી ખેત, તો શેરડી જો વાવી હોય તો ખેતી આપણે જમીન ખૂંદીને વાવવી જોઈએ. તો આ બધી વાસ્ત સાહિત્યની અંદર કે પક્ષપાતની ભાવના જ નથી, માત્ર જેની અંદર આ તો ગુણનું મહત્વ છે. સાહિત્યની અંદર ગુણનું મહત્વ, એમાં કોઈ પક્ષપાતની વાત નથી આવતી.
વાહ, સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો.
ધન્યવાદ.